કેન્દ્રની અંદર, આર્મ ફોર્સિસની અંદર, ખાસ કરીને એરફોર્સની અંદર અગ્નિવીર યોજના લાવવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા એક નીતિગત નિર્ણય કરીને વર્ષોથી સૈન્ય બળમાં જુદી જુદી ભરતીને બદલે કોન્ટ્રાક્ટ આધારિત, એટલે કે 5 વર્ષની મર્યાદાવાળી નવી પદ્ધતિ લાવીને સૈન્યના મનોબળને તોડવાનું કામ કોઈએ કર્યું તો એ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની મોદી સરકારે કર્યું. પણ તેમ છતાંય દેશ માટે સેવા કરવા માટે હજારો યુવાનો આર્મ ફોર્સિસમાં જોડાઈ રહ્યા છે અને ખાસ કરીને આ અગ્નિવીર યોજનામાં ગુજરાતના અનેક યુવાનો કે જેમને પોતાને દેશ માટે કામ કરવું છે આર્મ ફોર્સિસના માધ્યમથી, તેવા જ એક યુવાન ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના નાના ગામમાંથી આવતા વાઘુજી ઠાકોર નામના એક સામાન્ય પરિવારના યુવાને પોતે સ્નાતક હતો તેમ છતાં અગ્નિવીર તરીકે પસંદ થયો, અગ્નિવીર તરીકે જોડાયો એ. અને વાઘુજી જ્યારે અગ્નિવીરની તાલીમમાં ગયા ત્યારે વાઘુજી ઠાકોરને ફિનિશિંગ લાઈન જ્યારે ક્રોસ કરતા હતા તે સમયે એમનો પગને મચકોડાઈ ગયો. એ પગ મચકોડાઈ જતા એને સારવાર માટે આપવામાં આવી, સારવારમાં દાખલ કરવામાં આવ્યા અને હોસ્પિટલની અંદર સારવાર દરમિયાન જ્યારે એમને રજા આપવામાં આવી તેની સામે તરત જ એ 25 દિવસ સુધી તાલીમમાંથી બહાર છે, એટલે કે ગેરહાજર છે, એના માટેની એને નોટિસ આપવામાં આવે છે. આર્મીના નિયમો છે, આપણને એની સામે કોઈ વાંધો નથી. સૈન્ય બળ, સૈન્યની અંદર શિસ્ત એ સૌથી પાયાનો ગુણ હોય છે અને એની સામે કોઈને વાંધો પણ ન હોય. પણ આ નોટિસ મળ્યા પછી જ્યારે બેંગ્લોર કમાન્ડ હોસ્પિટલમાંથી એમને 8 અઠવાડિયાની સારવાર આપવામાં આવે છે, ત્યારબાદ એને નોટિસ મળ્યા પછી અગ્નિવીરના આર્મી સર્વિસ કોર એ તાલીમ કેન્દ્ર ઉપર પહોંચે છે. આ તાલીમ કેન્દ્રમાં જ્યારે વાઘુજી ઠાકોર પહોંચે છે ત્યારે તેને મેડિકલ બોર્ડના દિવ્યાંગ પ્રમાણપત્રના આધારે તેને અયોગ્ય ગણાવી દેવામાં આવે છે. એટલે કે એને જે પગ મચકોડાઈ ગયો હતો એના કારણે એને ડિસેબિલિટીમાં ગણવામાં આવે છે. તમે સમગ્ર બાબત વિચારો, એક 21 વર્ષનો નવયુવાન આ દેશની અંદર સૈન્યના માધ્યમથી દેશ સેવા કરવા માટેના એક પ્રતિબદ્ધતાથી આવે, સ્નાતક થયેલો યુવાન છે, એનો પરિવાર બહુ સામાન્ય છે, ભાગ્યા તરીકે ખેતી કરે છે પરિવાર. અને આપ જોવો છો કે ભાગ્યા તરીકે હોય તો કેવી સ્થિતિ, મૂળ ખેડૂતની સ્થિતિ જ એટલી બધી પારાવાર મુશ્કેલી હોય, ત્યારે નાની ખેતીમાં ભાગ્યા હોય એની સ્થિતિ અતિ નાજુક હોય. ત્યારે આ વાઘુજી ઠાકોર ને જે દિવ્યાંગના કારણે એને અનફિટ જાહેર કરે છે.
અનફિટ જાહેર કરવાના કારણે વાઘુજીનું સ્વપ્ન ચકનાચૂર થાય છે. જ્યારે અગ્નિવીર તરીકે પસંદ થાય છે ત્યારે આખા ગામની અંદર, આપણી આ કોઈ પણ ગામની અંદર, કોઈ પણ દેશના કોઈ પણ ગામમાં ફૌજની અંદર વ્યક્તિ પસંદ થાય તો એને ગામ આખામાં એક ઉત્સાહ હોય છે, આનંદની વાત એના પરિવાર માટે પણ. અને એવા સમયે જ્યારે આ વાઘુજીને અનફિટ જાહેર કરીને એને દૂર કરવામાં આવે છે, ત્યારે કોંગ્રેસ પક્ષ સમક્ષ આ સમગ્ર બાબત આવે છે. મેં વાઘુજી ઠાકોર સાથે વાત કરી. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી એ બીએ થયા છે. ત્યારે અમારી સંપૂર્ણ સહાનુભૂતિ એની સાથે છે. એને જે મદદ કરવાની એ મદદની અમે ખાતરી આપી છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું, કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરી છે. અગ્નિવીર યોજના વખતે જ કોંગ્રેસ પક્ષે કીધું હતું કે દેશના નવજુવાનોને પૂરા સમયનું આર્મીના નિયમોનું ઉલ્લંઘન ન કરો, આવી નવી નીતિ ન લાવો, એ સૈન્યના મનોબળ ઉપર ઘાતક સાબિત થશે. પણ તેમ છતાંય જ્યારે તમે નીતિ લાવ્યા છો, એ નીતિમાં પણ ગુજરાતના નવયુવાન સામાન્ય પરિવારના 21 વર્ષના યુવાન જે અનેક સપના સાથે ફૌજમાં જોડાય છે, એનું સપનું ચકનાચૂર થઈ જાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે વાઘુજી ઠાકોર જેવા ઘણા લોકો ભોગ બનતા હોય. અમારી આગળ વાઘુજી ઠાકોરનો કેસ આવ્યો છે, તો વાઘુજી ઠાકોરને સરકારી કે અર્ધ સરકારીમાં તેની શૈક્ષણિક લાયકાત ના આધારે એને બીજી કામ આપવામાં આવે. આર્મીમાં માત્ર કંઈક સૈનિક સિવાયની પણ ઘણી બધી બાબતો કામગીરી હોય છે, તેમાં પણ એને ક્યાંક સમાવેશ કરવામાં આવે, જેથી કરીને એ પોતે સન્માન સાથે જિંદગી જીવી શકે. અને જે વિભાગમાં એને તક આપવામાં આવશે ત્યાં મને પૂર્ણ વિશ્વાસ છે કે જેને પોતે મનથી નક્કી કર્યું હતું કે હું આર્મ ફોર્સિસમાં જાઉં, એ વ્યક્તિ, એ યુવાનને તક આપવાથી એ દેશ સેવા માટે પ્રતિબદ્ધતાથી કામ કરશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. હું પુનઃ આ બાબતે કોંગ્રેસ પક્ષ તરીકે અમારા રાજ્યસભાના સાંસદ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ, અમારા લોકસભાના સાંસદ બેન શ્રી ગેનીબેન ઠાકોર, બંનેને આ બાબતે હું વિગત સાથે એમને પણ મેં મોકલી આપી છે અને એમને પણ હું વિનંતી કરવાનો છું કે આપ પણ આ બાબતે રક્ષા મંત્રી શ્રી સમક્ષ આ સમગ્ર મુદ્દાને તમે રજૂ કરો, કારણ કે આ માત્ર ગુજરાતના એક યુવાનની વાત નથી. જે યુવાન 21 વર્ષની ઉંમરની અંદર દેશમાં સેનાના માધ્યમથી દેશ સેવા કરવા માંગે છે, તેના જજ્બાને સલામ કરીને એને અર્ધ સરકારી કે સરકારીમાં જ્યાં પણ એનો સમાવેશ થઈ એને દેશ સેવાનું કામ મળે એ દિશામાં સરકારે પ્રયત્ન કરવો જોઈએ, એવી અમારી સ્પષ્ટ માંગ છે.